હેઠી રખડતી મૂકી તો ભલ મૂકી, મારું ગળું નહોતું બાંધવું હું નંદના નેહની ગાવલડી. અરે ગળું બાંધ્યું, મને ખટારે ચડાવી નહોતી હું નંદના નેહની ગાવલડી. અરે ખટારે ચડાવી તો ભલ ચડાવી, મને કતલખાને મોકલવી નહોતી હું નંદના નેહની ગાવલડી. અરે કતલખાને મોકલી તો ભલ મૂકી, મારી માથે કરવત મુકાવી નહોતી હું નંદના નેહની ગાવલડી. કરવત મુકાવી તો ભલ મુકાવી, મને કાપવી નહોતી હું નંદના નેહની ગાવલડી. અરે કાપી તો ભલે કાપી, તો મને હાંડલે ચડાવી નહોતી હું નંદના નેહની ગાવલડી. હાંડલે ચડાવી તો ભલે ચડાવી, થાળીમાં પીરસવી નહોતી હું નંદના નેહની ગાવલડી. અને થાળીમાં પીરસી તો ભલે પીરસી, મને ખાવી નહોતી હું નંદના નેહની ગાવલડી. અરે ખાધી તો ભલે ખાધી, તો મને માં નહોતી કેવી હું નંદના નેહની ગાવલડી.
અવિરત આવી સેવા થાય છે. હાલ અત્યારે પોણા બસો આસપાસ ગૌ માતા છે, પણ નસીબદાર એટલા છે કે કોઈ દીકરીને આપણે દાયજામાં ગા લેવી તો અત્યારે નથી લેતા કોઈ વહેલા વહેલા આપણે એમ કે ભાઈ અમારાથી સચવાય નહીં, ન લઈ. આઠ માર્ચ મહિલા દિવસ, ત્યારે પણ આખા રાજકોટમાં જ્યાં પણ દીકરીનો જન્મ થતો હોય, પછી સિવિલ હોય, પદ્મકુંવરબા હોય કે પ્રાઇવેટ હોય કે જનાના કોઈ પણ હોસ્પિટલ હોય, ત્યાં સોનાની ચૂક, એક ગુલાબનું ફૂલ અને એ દીકરીને બેનને સો રૂપિયા આપી અને એને વધાવી.
આપે ખૂબ સરસ વાત કરી અને જે અધ્યાત્મની કૃપા થઈ જાય જે પણ તત્વને માનો છો, એટલે જ કદાચ ભજનની સાખીમાં કીધું હશે કે સાયા તું બડો ધણી, તુજસે બડો ન કોઈ, તું જેના શિર હાથ દે વો જગમે બડો હોય. એની કૃપા મળી જાય એટલે આ ગૌશાળાનું આવું સરસ મજાનું સંચાલન કરો છો, પણ અત્યારે એક ગાયોને કતલખાને લોકો મોકલે છે અથવા લઈ જાય છે, જે કંઈ કારણ બને છે, તો આને અટકાવવા પાછળ શું શું ઉપાયો આપ હાથ ધરો છો?
છેલ્લા બે વર્ષમાં તો ઘણો ફરક પડ્યો.
જી
માણસો ગૌમાતા તરફ વળ્યા, એની સેવા તરફ વળ્યા છે.
જી
હા, સ્વાભાવિક છે કે ગા દૂધ દેતી બંધ થઈ જાય છે ને ત્યારે કતલખાને જાય છે.
હા જી જી જી
ગાની ઉંમર થઈ જાય, એ એની એટલી અવસ્થા થઈ જાય છે ને ત્યારે ગૌમાતાને એ લોકો રોડ ઉપર રળજડતી મૂકી દે છે.
જી જી
પણ હું આપના માધ્યમથી એટલું કહું કે એ વ્યક્તિગત પોતાની ગાય હતી તો પોતે દૂધ પાય અને પોતાના બચ્ચા મોટા કર્યા, પોતાના છોકરાઓની ગાયના દૂધ પાયા અને ત્યારબાદ દેતી બંધ થઈ ગઈ એટલે તમે તમારા છોકરાઓને તમે રજડતા નહીં મૂકો તો ગૌ માતાને કેમ મૂકો છો?
હા જી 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 હા જી વાહ
એટલે હું આપના માધ્યમથી એટલું કહીશ કે એમાં સરકાર હોય કે હું હોય કે તમે હોય, સરકાર એના પગલાં લેતી જ હોય અને કરે છે, સ્વાભાવિક છે.
જી જી
હા, આપના માધ્યમથી એટલું કહીશ કે જે મહારાષ્ટ્રમાં ગૌ માતાના, મને શબ્દ જ નથી ગમતો, એટલે હું ગૌ માતાનું જે બંધ થયું, આ લોકો જે જ્ઞાતિઓ ખાતી બધું એ અહીંયા ગુજરાતમાં બંધ થઈ જાય તો આ બહુ સારું છે અને ગૌ માતાને એક રાષ્ટ્ર દરજ્જો મળે તો એવી અમને આશા છે સરકાર પાસેથી.
જી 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 હા હા જી જી વાહ વાહ.
વિજયભાઈ, વાત કરતા ખરેખર આનંદ થશે, કારણ કે મેં ઘણી વાર કહી છે કે રેઢી રખડતી મૂકી તો ભલ મૂકી, મારું ગળું નહોતું બાંધવું હું નંદના નેહની ગાવલડી. અરે ગળું બાંધ્યું તો ભલ બાંધ્યું, મને ખટારે ચડાવી નહોતી હું નંદના નેહની ગાવલડી. અરે ખટારે ચડાવી તો ભલ ચડાવી, મને કતલખાને મોકલવી નહોતી હું નંદના નેહની ગાવલડી. અરે કતલખાને મોકલી તો ભલ મૂકી, મારી માથે કરવત મુકાવી નહોતી હું નંદના નેહની ગાવલડી. કરવત મુકાવી તો ભલ મુકાવી, મને કાપવી નહોતી હું નંદના નેહની ગાવલડી. અરે કાપી તો ભલે કાપી, તો મને હાંડલે ચડાવી નહોતી હું નંદના નેહની ગાવલડી. હાંડલે ચડાવી તો ભલે ચડાવી, તો થાળીમાં પીરસવી નહોતી હું નંદના નેહની ગાવલડી. અને થાળીમાં પીરસી તો ભલે પીરસી, મને ખાવી નહોતી હું નંદના નેહની ગાવલડી. અરે ખાધી તો ભલે ખાધી, તો મને માં નહોતી કેવી હું નંદના નેહની ગાવલડી.
સાચી વાત છે.
ખરેખર એક આનંદ થાય કે જે માલધારી વરણ છે, ગીરની અંદર ગાય કે ભેંસનું છ વેતર દૂધ ખાધું હોય ને પછી કદાચ ગાય કે ભેંસ દૂધ દેતા બંધ થઈ જાય તો એના માલધારીઓ ગાયને વેચતા નથી, એનો ઉપકાર માને છે. કવિ ભગત બાપુ કાગનો પણ દુહો છે કે ગણ કર્યા ગોયખા કરે અને અવગણ ભૂલી જાય, કાગા એ કહેવાય મોટા મનના માનવી. એટલે એક બહુ મોટી વાત શીખવા મળી છે કે જેને મા ઠેકાણેનો દરજ્જો આપી છે અને એને જો આપણા થકી કતલખાને મોકલી છે તે બહુ મોટું પાપ આપણે કરતા હોય છે. સાથે સાથે આપ બેટી પઢાઓ બેટી બચાવો આ વિચારને પણ બહુ મહત્વ આપો છો, તો એના વિશે શું કહેશો?
મારા પિતાશ્રી બે હજાર વીસમાં અવસાન એનું પામ્યું.
જી જી
છેલ્લા ચોવીસ વર્ષ ત્યાં એ સર્વજ્ઞાતિ સંલગ્ન પોતે હયાત હતા તેલગી કરતા, અને એ ત્યારબાદ અમે પણ હજી ચાલુ રાખ્યું અવિરત.
વાહ, જી જી
હમણાં ત્રેવીસ નવેમ્બરના પાછા અગિયાર દીકરીના લગ્ન છે, જે દીકરીના મા બાપનો હોય, હયાતનો હોય એ દીકરીઓના.
જી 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 જી
એક આજીવન સંકલ્પ છે આપણો, વર્ષે અગિયાર દીકરીના લગ્ન કરવા.
જી
પહેલાં તો વચ્ચે પચાસ પચાસ સુધી કરતા, પણ સમયની માંગ સાથે ટાઈમના અભાવે અત્યારે અગિયાર તો અમે કરીએ છીએ અને થાય એટલું કરીએ.
જી જી
બીજું આઠ માર્ચ મહિલા દિવસ, ત્યારે પણ આખા રાજકોટમાં જ્યાં પણ દીકરીનો જન્મ થતો હોય, પછી સિવિલ હોય, પદ્મકુંવરબા હોય કે પ્રાઇવેટ હોય કે જનાના કોઈ પણ હોસ્પિટલ હોય, ત્યાં સોનાની ચૂક, એક ગુલાબનું ફૂલ અને એ દીકરીને બેનને સો રૂપિયા આપી અને એને વધાવી અને આઠ માર્ચનો જે દિવસ મહિલા દિવસ છે એને ખરા અર્થમાં અમે વધાવી છીએ અને એ કામ કરીએ છીએ.
જી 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 વાહ, જી વાહ,
સ્વાભાવિક છે, આ વણાઈના લોહીમાં આવ્યું છે, બાપુજી એ કરતા પાછળથી અમે આ બધું કરીએ છીએ.
જી જી વાહ. એક પિતાના વિચારો જેમના જીવનમાં ઉતર્યા છે અને આ સેવાનું ભાથું, સેવાનો ભેખ જેમને પહેરી અને સેવાના કાર્યો કરે છે. સ્ત્રી સશક્તિકરણની જો વાત થતી હોય તો ખાસ આપ એને અનુકરો છો અને જે વ્રજવાણી આવી જે ઘટના એવું બની છે, તો મારે એકાદો એવો ઇતિહાસ આપની પાસેથી જાણવો છે કે જેને સમાજ નહીં પણ અઢારે વર્ણને સ્વીકારવું પડે. કદાચ દેવાયત બોદરનું નામ આવે તો એ અઢારે વર્ણના એ હૈયામાં ગર્વ થાય એવી જે વાતો ક્યાંય ન બને એવી આપણી સૌરાષ્ટ્રની ધરતીમાં બની છે. તો હમણાં જ જે યાત્રા છે રેંજાંગલા આઠમાં, તો એની એક થોડીક વાત કરજો.
હા જી ભાઈ, રેજાંગના યાત્રા સમગ્ર ગુજરાતમાં, આમ તો આખા ભારતમાં ભ્રમણ, ગુજરાતની યાત્રાનો સમય પૂરો થયો, ત્યારે રાજસ્થાન પૂરો થયો અને હવે અત્યારે યુપીમાં ચાલુ છે. અઢાર નવેમ્બર દિલ્હી જંતર મંતર ખાતે યાત્રા પૂરી થાય અને ત્યાં કાર્યક્રમ છે અમારો.
ઓગણીસો ને બાસઠમાં રેજાંગના જ્યારે ચીન બોર્ડર ઉપર, આપણી ભારત અને ચીનની બોર્ડર છે, ત્યાં છે ને કુમાઉ રેજિમેન્ટ છે, શેતાનસિંહ ભાટી રાજસ્થાનના રાજપૂત એના વડા હતા, એના કેપ્ટન હતા. એમની નીચે અમારી યાદવ બટાલિયન એકસો ને વીસ યાદવો, સામે લગભગ હું માનું તે કે મેં ગૂગલમાં પણ સર્ચ કર્યું છે, ત્રણ હજાર ઉપરની સેનાઓ. આ લોકો રાતે સૂતા હતા એકસો વીસ, અને સામે ત્રણ હજાર ચીની સૈનિકો આવીને હુમલો કર્યો. તો આ લોકો લડાઈ સામે ચાલુ કરી, કારણ કે હથિયાર તો એટલા પૂરતા નહોતા. ત્યારબાદ ઉપરથી આદેશ એવો આવ્યો કે ભાઈ આપણે અત્યારે પીછે હટ કરી, પાછળ થોડા હટી જાય. પણ કુમાઉ રેજિમેન્ટ યાદવ હતા, કોઈ રીતે માયના નહીં કે નહીં, પાછળ તો હટવાનું નથી થતું. પછી એ જ એકસો વીસ સૈનિક સીધા આમાં ખાબકા અને ત્રણ હજારમાંથી સાડા તેરસોનો કતલામ કર્યો અને સામે એકસો ને ચૌદ શહીદ થયા યાદવો. એકસો ચૌદ યાદવો શહીદ થયા, સામે સાડા તેરસો ને એ લોકોએ કતલામ કરી અને એમાં મારી નાખ્યા ચીની સૈનિકોને. ત્યારબાદ છ બચ્યા. હજી પણ આજની તારીખમાં ઇતિહાસ અમે જોઈએ છીએ ને ત્યારે અમને પણ અમારી આંખમાં આંસુ આવી જાય કે કેવા યાદવો હશે એમ. એ દેશને બચાવવા માટે, આપણા ભારત રાષ્ટ્રને બચાવવા માટે, ધર્મ ધર્મને બચાવવા માટે સાડા તેરસો જો ચીનીકોને કતલેઆમ કરતા હોય અને એની એક યાત્રા આવતી હોય, એની પવિત્ર માટી ત્યાંથી આવી અને આખા ભારત ભ્રમણ કરતી હોય, તો એ સમગ્ર ગુજરાતમાં એ કાર્યક્રમ અમારો ખૂબ સારો ગયો. કોઈ રાજકીય કાર્યક્રમ નહોતો અને ખૂબ સારો. અને એમાંય આનંદ એ વાતનો, ગુજરાતના મહિલાઓએ કાર્યક્રમ ઉભેરો. સ્વાભાવિક છે, હું તો ગુજરાત રાજ્યના યાદવ મહાસભાના અધ્યક્ષ તરીકે છું, પણ અમારા સમગ્ર મહારાષ્ટ્રના જે બહેનો છે એ બહેનો દ્વારા કાર્યક્રમ થયો. સમગ્ર જિલ્લાની જવાબદારી બહેનોએ સંભાળી લીધી. અમારે તો ખાલી ત્યાં જઈને બેસવાનું હતું, પણ એ બહેનોએ જે યાત્રા કાઢી અને આખે આખી યાત્રા ગુજરાત લેવલે સફળ ગઈ. આખા ભારતમાં અત્યારે ચાલુ છે. છેલ્લે અઢાર નવેમ્બર યાત્રા પૂરી થઈ છે. અને માત્ર એ હેતુ અમારો એ જ હતો કે ભારત સરકાર પાસે એક જ અમારી માંગ આ માટે કે જે એકસો ને વીસ યાદવો હતા તો એમાં અમને આટલી લડાઈ કરવી છતાંય જો અમને રેજિમેન્ટ ના આપતા હોય તો એક રેજિમેન્ટની અલગ માંગણી છે કે અમને ક્યાંય પણ એમાં સમાવેશ થાય. અને યાદવ બટાલિયન, અમારી યાદવ બટાલિયન હું માનું ભારતમાં અત્યારે કદાચ કોઈ જ્ઞાતિના વાડાભેદ નથી, પણ ભારતમાં સૌથી વધારે કોઈ આર્મી મેન હોય તો પંજાબની હારોર યાદવો છે. આખા ભારતમાં કોઈ પણ બોર્ડર ઉપર યાદવ એટલા બધા છે. તો એક અમારી માંગણી છે અને એક લાગણી પણ છે આ સરકાર પાસેથી કે અમને રેજિમેન્ટ આપે તો ખરા અર્થમાં યાદવોમાં તાકાત છે, કારણ કે આઈસરા ધર્મવાળા છે. હા, એટલે એ તાકાત છે. અને અમારી જ્ઞાતિ એવી છે, અમારી કોમ એવી છે બાહુબલી. તો હું સરકાર પાસે આપના માધ્યમથી આશા રાખું અને આ સરકાર સુધી પહોંચે કે આહિર સમાજને યાદવોને એક રેજિમેન્ટ અલગથી આપે ને, તો હજી પણ બોર્ડર ઉપર અમારા યાદવ એટલા બધા ગ્રામ્યમાંથી જવા માગે છે. તો આપના માધ્યમથી કહેવા માંગુ છું.
એ આસરા ધર્મની વાત કરી અને જે યાદવોનું બલિદાન છે, તેરસો જેવા સૈનિકોને જેનું કતલેઆમ કરી, કારણ કે દેશના સીમાડા બચાવવા માટે. આ લોકો માટે અમે ઘણીવાર કહેતા હોઈએ છીએ કે આ લોકો કોઈ મૃત્યુ નથી પામતા પણ અમર થઈ જાય છે બીજા માટે, પરોપકાર માટે, મા ભોમ કાજે, ગવત્રી માટે, બેન દીકરી માટે જે પોતાના લીલા માથડાના બલિદાન આપે છે. આસરા ધર્મની વાત કરી, દેવાયત બોદર કોઈ રીતે કદાચ જુગના જુગ વહી જાય પણ એ ભૂલાવાના નથી, કારણ કે બીજા માટે થઈ અને પોતાનું, કારણ કે જમીન હોય ને પોતાની તોય નથી જવા દેતા, આ તો પોતાના દીકરાના બલિદાન.
ન બોલાય
અને મને લોકસાહિત્યનો વિજયભાઈ એક દુહો છે, કદાચ આ ઘટના ભગવાનના ઘરે બની ને તેથી એ ભગવાન ધ્રુજી ગયા હતા. શંકર ભગવાન જે વેશમાં આવે છે ને ગણપતિજીનું માથું કાપ્યું તેથી એ પાર્વતીજી આખા ધ્રુજી ગયા હતા.
ગણપતિનું માથું, હા
તો આ સૌરાષ્ટ્રની ધરતીમાં એવા દાખલા છે કે પોતાના રાહ રાખી અને વાત કરજો, એ ચિઠ્ઠીની અંદર પોતાના એકના એક દીકરાનું બલિદાન આપે, એટલે બહુ મોટી વાત છે.
વાત
અને આપે જે માંગણી કરી કદાચ ભવિષ્યમાં ભગવતી, અને કારણ કે નિસ્વાર્થ છે આ જે વસ્તુ છે એ જેડે તેડેથી ના થી આ કિરત હુંદા કામ, જો ચીરી દે ચામ તો રાણા રગત નીપજે.
ધીરે ઊંડા કામ
એટલે માટે મારે આપને પ્રશ્ન એ પૂછવો છે, વાતે વાતે જે આપ કૃપાની વાત કરો છો ને, તો અત્યારે એક અંધશ્રદ્ધાનો માહોલ ફેલાય છે, અધ્યાત્મને લઈ અધ્યાત્મનો આડો ઓથ રાખી અને લોકો અંધશ્રદ્ધા તરફ અને ઘણું બધું અત્યારે જોવી છે, તો એક લોકોને એ સંદેશ આપો કે અધ્યાત્મમાં જોડાવું પણ જે અંધશ્રદ્ધા છે એનાથી કઈ રીતે દૂર રહી શકાય?
સ્વાભાવિક છે અને એ વાત જરૂરી તમે કરી, એનો હું જવાબ એ તમને સારો આપું છું. કારણ કે માણસોને અત્યારે છે ને, હું આ જગ્યાએ જાઉં તો મને આ માતાજી સારું કરશે, આ જગ્યાએ તો આ માતાજી સારું કરશે, પણ આપના માધ્યમથી એટલું કહું છું, તમારું તમારા કુળદેવી વગર કોઈ સારું ના કરી શકે.
હા જી જી જી
ક્યાંય નથી જવાની જરૂર. તમારી ઘરે તમારા કુળદેવીનો દીવો કરી એને ટાઈમે તમને એમ લાગે કે આજ માતાજીને, તમે સ્વાભાવિક તમે ટાઈમે ટાઈમે જમો છો, તો તમારા માતાજીને ક્યારેક તમે એને લાપસી જમો, એને ખીર આપો, માતાજીને ઘી દૂધ.
હા, જરૂરી છે. હા જી,
આપણે કેમ કૃષ્ણ ભગવાનને છે વૈષ્ણવ તો ખૂબ સરસ, આખા ગુજરાત સૌરાષ્ટ્ર વૈષ્ણવ ધર્મ છે.
હા, ભોગ ને
કૃષ્ણ ભગવાનને પરમકુરમ પરમાત્મા અખિલ બ્રહ્માંડનો નાથ છે દ્વારકાધીશ, એને રોજ કેમ આપણે ભોગ ધરીએ છીએ ને, તો સ્વાભાવિક ધરીએ છીએ, એના છપ્પન ભોગ ધરી, ઈષ્ટદેવ છે આપણા, તો આપણી માતાજી છે ને, તો એને ટાઈમે ટાઈમે આપણે ભોગ ધરો, એને નાની મોટી લાપસી જમાડો એને.
જી હા કરી છે. જી
પણ હવે માણસો અત્યારે એટલા બધા દેખાદેખીમાં છે, બીજું સોશિયલ મીડિયાના માધ્યમથી કે જાય તો સારું થઈ જાય ને, ઓલા ભુવાજી પાસે આ જવાય, બધું સારું હોય ને જવાનું હોય કરવાનું હોય.
જી જી હા
બધા સારા છે, સારા માણસો સારા છે ને સારા કામે કરે, પણ જે માતાજીના નામે અંધશ્રદ્ધા ફેલાવી અને ખોટું કે તમારે આ જરૂર છે ને આ કરવું પડે એમ છે ને અહીંયા આટલા પૈસા દેવાના, એવા લોકોથી સાવચેત રહેવું જરૂર પડે.
હા, જી જી જી
અમને ફોન કરવો, અમે તમારા માટે છીએ ગમે ત્યારે.
જી,
ક્યાંય પણ કોઈ જાતની માતાજી કાંઈ કહેતા જ નથી તમે પૈસા દ્યો.
હા જી
એ વ્યક્તિગત જે તે વ્યક્તિ તમને કહેતા હોય કે અઢાર હજાર દ્યો ને પછી પચાસ હજાર દ્યો ને, એવામાં ક્યાંય પડવું નહીં.
જી
તમે માતાજી પર શ્રદ્ધા રાખો. કોઈ પણ માતાજી છે કામ કરવાના છે, તમારા કુળદેવી તો સ્વાભાવિક છે, તમારા કુળદેવી છે તો કરવાના, પણ કોઈ પણ કોઈ પણ માતાજી છે દીકરાથી નારાજ ન થાય.
જી જી,
હા, તમારી ભૂલો હોય તો તમારે સ્વીકારી અને માતાજી પાસે જવું જોઈએ અને માથું નમાવવું જોઈએ. અને કોઈ પણ જગ્યાએ તમે જોવડાવવા જાઓ, જે પણ કરો એ ક્યાંય પણ પૈસાની વાત આવે તો ત્યાંથી ઊભું થઈને તમારે નીકળી જવું જોઈએ.
હા જી.
કોઈને પણ રૂપિયો દેવો ન જોઈએ, સ્વાભાવિક છે. અને એ જરૂરી છે કે પૈસા ન દેવા,
કોઈ પણ તત્વો, કોઈ પણ માતાજી, કોઈ પણ ભગવાન ક્યારે પૈસા માંગતા નથી અને આવા લોકોથી અંધશ્રદ્ધામાં ફેલાવા કરતા દૂર રહે.
દૂર રહેવું.
ખાસ આટલા બધા વિષયો સાથે સંકળાયેલા છો તો કેવી રીતે પોતાને સંતુલિત રાખી શકો છો?
કુદરતની દયા છે માતાજીની.
જી
મને મારા ભેગા હોય કે તમે થાકતા નહીં રોજ આટલા ગામડા, આટલા કાર્યક્રમો, સતત બાર ગામ સતત કાર્યક્રમો ચાલુ હોય. નથી હું ક્યારેક આમ કહું તો સ્વાભાવિક છે ધંધામાં ધ્યાન દઈ શકતા નથી, બિઝનેસમાં પૂરતું ધ્યાન ન દેવાય, પણ ગૌ માતાની દયા છે, બધું વેલ સેટ છે અને કૃપા છે.
જી જી
કુટુંબો મોટું છે, ભાઈ જાય બધા બિઝનેસ સંભાળી લે પાછળ, વાંધો નથી.
જી
પણ હું આપણા માધ્યમથી એટલું કહું કે Sanatan Dharma અને હિન્દુના દીકરા હોય ને તો આપણા મા બાપને ગમે એવું કામ કરો, આપણી જ્ઞાતિને, આપણા સમાજને, આપણી શેરીમાં આપણે ઊભા હોય તો એ રાતના બે વાગે કદાચ કોઈ સ્ત્રી નીકળી હોય ને તો એને બીક ન રહેવી જોઈએ, કે એને એમ થવું જોઈએ કે ભાઈ અહીંયા ભાઈ ઊભો છે તો મને ચિંતા નથી, એને રોડ ક્રોસ ન કરવો પડે.
જી જી, વાહ, જી
આપણે ઊભા હોય તો ત્યાં જ દીકરી નીકળવી જોઈએ.
વાહ,
હું આજની તારીખમાં મારા ઘરે બહાર ઊભો હોય તો કદાચ રાતે ગમે નીકળ્યા હોય તો એને મને બેનને જય શ્રી કૃષ્ણ કરવા પડે, કારણ કે એને મારી ઉપર ભરોસો છે કે આ માણસમાં બીજી વાત ન આવે. એટલે હું આપના માધ્યમથી એટલું કહું કે જીવન એવું જીવો કે સામેવાળા માણસને તમારી ઉપર ભરોસો આવવો જોઈએ.
જી જી, વાહ,
ભરોસો મોટી જીત છે. મા બાપથી મોટું કોઈ નથી. માથું મા બાપને નમાવો, તમારી માતાજી નમાવો, પણ બીજા દેખા દેખીમાં જાવ છો ને એ ખોટું છે.
જી, વાહ,
એ થોડુંક ક્યારેક અમને દુઃખ થાય, સારું આ બધું ખોટું થાય છે. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. મા બાપને માનો, મા બાપને ટાઈમે બાર વાગે જમવાનું દેતા નથી, એ મોટી એવું છે.
જી, હા.
એટલે એ મહત્વનું એ છે કે મા બાપને બાર વાગે થાળી પડી જાય ને એનો આનંદ એ કરો બસ.
પાણી પાણી પોકારતો અને જેનો આત્મો ઉડી જાય પછી પીપળે પાણી પાઈ મુવા પછી. એટલે આપણે જે વાત કરીએ એમ કે જે જીવતા છે ત્યારે મા બાપની સેવા કરી લ્યો. એક પ્રશ્ન, જે જગ્યા ઉપર બેઠા છીએ આપણી કૃષ્ણ ગૌશાળા, એમાં કઈ કઈ ખાસિયત છે અને કઈ રીતે અલગ પડે છે અન્ય ગૌશાળાઓથી?
સમગ્ર ગુજરાતમાં ગૌશાળા છે, ખૂબ સારી બધા સેવા કરે છે.
જી
અમે નસીબદાર એટલા છીએ કે ગૌ માતાની સેવા મારા ભાગમાં આવી છે.
જી
બે હજાર વીસ પહેલાં હું ગૌશાળા હું ખુદ ન આવતો. હું જાહેરમાં બોલું છું કે મારા પિતાશ્રી હયાત હતા, એ ગૌશાળા સંભાળતા ત્યારે હું ખુદ અહીં ટાઈમ ના અભાવે ન આવી શકતો, પણ માથે પડી એટલે આવવું પડે ને એમ.
બરાબર. જી
હજી વયા ગયા તો મેં એને વચન દીધું, જ્યારે બીમાર હતા ત્યારે મેં વચન દીધું કે તમારી ગૌ માતા ઓછી નહીં થાય, હું જીવું ત્યારે કે સો રાખીશ.
જી વાહ.
તો અત્યારે પોણા બસો છે અને રાખી, સ્વાભાવિક છે, બાપનો વ્યવહાર છે.
જી જી
ધંધાકીય ક્ષેત્રે ઘણું દઈને ગયા છે, વારસામાં ઘણું બધું દઈને ગયા, પણ મારા માટે મોટું ધન તો પશુધન હતું ને, મારા માટે એ સોનું હતું અને એની ઈચ્છા પૂરી કરવી એ મારા લોહીમાં હતું.
જી જી વાહ.
અને મેં એને વચન આપ્યું કે હું જેવું તે લગી અવિરત સો ગૌ માતાની સેવા કરીશ, ઓછી નહીં કરું, વધારે થાય તો રાખું, પણ સો ગૌ માતા તમારી હું કાયમી માટે રાખીશ, એવું આપણે વચન દીધું.
જી વાહ.
અને મને એ પણ વિશ્વાસ છે કે મારો દીકરો પણ આ કરશે.
વાહ.